Vadodara જિલ્લામાં પોલીસનું ઓપરેશન પરાક્રમ. વરણા પોલીસે કુખ્યાત આરોપીઓની ધરપકડ કરી લીધી છે. લાંબા સમયથી નાસ્તા ફરતા આરોપીઓ સકંજામાં આવ્યા છે. આરોપીઓ સામે ઓગણીસથી પણ વધુ ગુના નોંધાયા છે. વડોદરા જિલ્લામાં પોલીસે ઓપરેશન પરાક્રમ ચલાવી અને વરણા પોલીસે કુખ્યાત આરોપીઓની ધરપકડ કરી છે. જે આરોપી ઘણા સમયથી નાસ્તો ફરતો હતો તે હવે પોલીસ સકંજામાં આવી ગયો છે. લગભગ ઓગણીસથી પણ વધુ ગુના તેના વિરુદ્ધ નોંધાયેલા છે. પોલીસે આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. તો વડોદરા પોલીસની સરાહનીય કામગીરી. પોલીસે ઓપરેશન પરાક્રમ ચલાવી વરણા પોલીસે કુખ્યાત આરોપીની ધરપકડ કરી લીધી છે. લાંબા સમયથી નાસ્તો ફરતો હતો આરોપી, જે હવે પોલીસ સકંજામાં આવી ગયો છે. લગભગ ઓગણીસથી પણ વધુ ગુના તેના સામે નોંધાયેલા છે. વડોદરા જિલ્લામાં પોલીસનું ઓપરેશન પરાક્રમ. વરણા પોલીસે કુખ્યાત આરોપીઓની ધરપકડ કરી લીધી છે. લાંબા સમયથી નાસ્તા ફરતા આરોપીઓ સકંજામાં આવ્યા છે.